અમદાવાદમાં આજે ક્ષત્રિય સમાજની બેઠક છે, જેમાં બેઠકમાં પદ્મિનીબા વાળાને આમંત્રણ આપવામાં આવ્યું નથી. પદ્મિનીબાએ સંકલન સમિતિ સામે સવાલો ઉઠાવ્યા છે. ગોતા ખાતે સંકલન સમિતિની બેઠક મળશે, જેમાં ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ ટુમાં રૂપાલા અને ભાજપ સામે આગામી રણનીતિ અંગે આજે બેઠક યોજાશે. રૂપાલા ઉમેદવારી ફોર્મ પરત ખેંચે તેવું અલ્ટિમેટ આપ્યું હતું. ક્ષત્રિય સમાજ આગેવાનોની શહેરના ગોતા ખાતે મહત્વની બેઠક યોજાવાની છે. કાળા વાવટા ફરકાવવા સહિતના ભાજપ વિરુદ્ધના કાર્યક્રમો નક્કી થશે. અમદાવાદમાં ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ ટુ શરૂ થશે, જેમાં રૂપાલા અને ભાજપ સામે આગામી રણનીતિ અંગે આજે બેઠક યોજાશે. આજે ગોતા ખાતે બેઠક મળશે. રૂપાલાને ઉમેદવારી પાછી ખેંચવા માટે અલ્ટિમેટ અપાયું હતું, તેમજ કાળા વાવટા ફરકાવવા સહિતના ભાજપ વિરુદ્ધના કાર્યક્રમો નક્કી થશે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ, દીકરીઓને લઈ ટિપ્પણી કરી હતી, જેને લઈ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ વિરોધ થઈ રહ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.